તો Dadranagar Haveli માં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપના આંચકાને કારણે ખરેડીની પ્રાથમિક શાળાની દિવાલમાં તિરાડો પડી ગઈ હતી, તેમજ શાળાના મકાનની છાજલીનો ભાગ ધરાશાયી થઈ ગયો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. તો ભૂકંપનો આંચકો અનુભવાયો, દિવાલોમાં તિરાડ પડી. Dadranagar Haveli માં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. તો ખરેડીમાં પ્રાથમિક શાળાની દિવાલમાં પણ તિરાડો પડી ગઈ હતી. તો શાળાના મકાનની છાજલીનો ભાગમાં તિરાડ પડવાની આ ઘટના Dadranagar Haveli માં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો આજ મુદ્દે સંવાદદાતા માનવ ઠાકોર ફોનલાઈન પર. જી માનવ, Dadranagar Haveli માં ભૂકંપનો આંચકો અનુભવાયો છે, શું સ્થિતિ સામે આવી રહી છે?
જી અંકુર, આજે સવારથી Dadranagar Haveli એના જે બાજુમાં જે મહારાષ્ટ્ર આવેલું છે, મહારાષ્ટ્રમાં કુલ 3 જેટલા ભૂકંપના આંચકા અનુભવાયા છે અને 3.5 મેગ્નિટ્યુડ જેટલા આંચકા હતા અને તેની અસર એ મહારાષ્ટ્રના જે પાલઘર વિસ્તારના આજુબાજુના વિસ્તારમાં થઈ છે. તો તેની અસર આ દાદરાનગર હવેલીના વિસ્તારો જે અંતરિયાળ વિસ્તાર છે અને મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા છે ત્યાં પણ થયેલી છે. અને ત્યાં એક જે ખરેડી વિસ્તારમાં જે પ્રાથમિક શાળા આવેલી છે તેની દિવાલ, સ્કૂલની જે શાળા છે તેની દિવાલમાં તિરાડ પડી હતી અને ચાલુ સ્કૂલમાં ઘટના બનતા જે બાળકોમાં થોડો ગભરાટ જોવા મળ્યો હતો, પરંતુ કોઈ મોટી નુકસાની થઈ નથી. પરંતુ જે રીતે એક જ દિવસમાં 3 જેટલા ભૂકંપના આંચકા અનુભવાયા છે તેને લઈને લોકોમાં એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ માનવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.